અઢી કિલો જેવો માલ, અઢી ત્રણ કિલો માલ બને. આમ નાના પાય સમજાવું, સો લીટર માલ, અઢી ત્રણ કિલો માલ.
સો લીટરમાં.
એ અઢી ત્રણ કિલો એ લઈએ, પછી સીવીડ એક્સટ્રેક્ટ આવે, બધી ફ્લેવર આવે, એ આવે, બોટેનિકલ હર્બ્સ આવે, એ ચાર પાંચ બધા નેચરલ હર્બ્સ, નેચરલ જે એના કોઈ રાસાયણિક કેમિકલ વાળો કોઈ નહીં.
નેચરલ, રાસાયણિક નહીં, કેમિકલ વાળું નહીં.
હા, એ અને બધું મિક્સ કરીને પછી આ પ્રોડક્ટ બને.
હમ
અને આપણી પાસે એફસીઓનું અને ગુફાનું બંનેનું ઓર્ગેનિક લાયસન્સ.
હમ
હેલો, આ ધનભૂમિ શું કામ કરે? તો જમીનને પોચી રાખે પહેલું.
હમ
બીજું, જમીન જેની ફૂગ હોય ને, ઘણીવાર મગફળી હોય કે એરંડા હોય કે આ દાડમ હોય, કામના ઊભી ઊભી સૂકી જતી હોય, એ નીચે જોઈએ તે પેલું કોથાઈ જતું હોય, એ જમીન જેની ફૂગ માટે કામ કરે. બીજું, આનામાં પોટાશ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. પોટાશ આનામાં બારથી ચૌદ ટકા છે.
નાઇટ્રોજન થોડું ઓછું,
એ છે એ નાઇટ્રોજન ફોસ્ફરસ છે એ ઓછું છે, વધે વધારે વધારે પોટાશ છે મેઇન આની અંદર.
પોટાશ.
હા, બીજા બધા પોષક તત્વો છે, ઝીંક, બોરોન, સલ્ફર, મેગ્નેશિયમ, એ બધા પોષક તત્વો છે. આ ચાર પાંચ કામ કરે. બીજા જે જમીનમાં જે અળસિયા હોય, માઇક્રોબ્સ હોય, એને જીવતા કરે. અને જમીનમાં જે આપણે કેમિકલ નાખીને ઝેરીલી થઈ ગઈ હોય ને, એને ડિટોક્સ કરે, ઓછું કરી દે.
આમ કેટલું આપવાનું, કેટલું આમ સમય વાપરીએ તો એ બધું પ્રોસેસ ઓર્ગેનિક થાય.
ટોટલ ઓર્ગેનિક કરવું હોય ને તો એનું એક અલગ જ પૂરું પ્રોસેસ આવે કે તમારે પૂરું કેમિકલ બંધ કરવું પડે. આપણા માટે કેવું છે, તમે કેમિકલ ઘણીવાર શું હોય, જૈવિક કે ઓર્ગેનિક કરવા જઈએ ને તો આપણે પહેલાં જીવ કેમિકલ વાપરતા હોઈએ, પેલું વાપરીએ ને તો ફેલ થઈ જાય. આપણું આ કેમિકલ ભેગું તમે વાપરો ને, પચાસ ટકા કેમિકલ વાપરો, પચાસ ટકા વાપરો, કેમિકલની પાવર વધારી નાખે, કેમિકલના સો ટકા વધારે આમ
એ તો એક ઝાટકે તો ના જ થાય, કેમિકલ ભેળું જુએ જ પચાસ ટકા તો એમને એમ તો થાય એમ નથી કે રાસાયણિક વગર એટલું.
ના થાય. હા, તો ઘણીવાર એ પ્રોબ્લેમ થાય. એટલે એવું નહીં કે ના થાય. અહીંયા તમારે અહીંયા આજુબાજુમાં ચાર પાંચ ગામડા તમને કહું, પૂરેપૂરું ઓર્ગેનિક છે. અને એ તમે મગફળી,
પણ એ જમીન હોય, ખાતર સારો ભરેલો હોય, બીજું હોય તો જ થાય, બાકી તો આ છાણિયો બીજું ત્રીજું ભરેલો હોય.
હા, ખાતર, છાણિયું ખાતર તો ભરવો જ ભરવું જ પડે. આ છે તમારે અમે એક એક લીટર તમે જે કહો છો ને, પૂરું ઓર્ગેનિક કરવું હોય તો બધે પહેલાં છાણિયું ખાતર ભરવું પડે કમ્પલસરી,
છાણિયો તો જમીન સારી હોય તો બધું થાય.
બધું થાય. એનામાં કાર્બનની ટકાવારી છે ને પોઈન્ટ પોઈન્ટ પાંચ ટકાથી વધારે હોવું જોઈએ.
કાર્બન જુએ મેન વધારે.
આપણે પોઈન્ટ ત્રણથી ચાર ટકા જ છે હાલ, એટલું કાર્બન ટકાવારી ઓછી છે. થાય બધું, આવું ન કે ન થાય. અને ક્યાંય રાસાયણિક કરતાંય વધારે ઉત્પાદન આપે, એ સો ટકા ગેરંટી સાથે. પણ આ આટલું કરવું પડે આપણે. પહેલાં આપણે ડીએપી યુરિયા વધારે નાખતા
આપણે યુરિયાની જગ્યાએ શું વાપરવું પડે?
હે, પહેલાં તમારે છાણિયું ખાતર સારી રીતે ભરવું પડે અને પછી ક્રોપને રિસાયકલ કરવું પડે.
યુરિયાની જગ્યાએ નાખવું કયું આવે?
એક ને એક પાકે ને વાઈએ ને તો એ સારું નહીં રહે. મગફળીમાં તો યુરિયા નાખો ચાલે તમારે,
મગફળીમાં યુરિયાની કોઈ જરૂર નથી, ખુદ મગફળી જ આપે ને.
મગફળી જાય ખાવું બધું. એરંડામાં પડે, એરંડામાં તો પહેલા વર્ષે પચાસ ટકા.
યુરિયા જરૂર ના હોય.